નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, digital Gujarat scholarship રિલેટેડ તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ખુશીના સમાચાર આવી રહ્યા છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને ડિજિટલ ગુજરાત સ્કોલરશીપની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, digital gujarat scholarship બે હજાર ચોવીસ પચીસ માટે આ અપડેટ જે છે એ ઓફિશિયલ વેબસાઇટ પર આવી ગઈ છે. તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ખુશીના સમાચાર. ફોર્મ ભરવાની જે છે એ છેલ્લી તારીખની અંદર વધારો કરવામાં આવ્યો છે. સાથે સાથે આપણે એ પણ જોઈશું કે જે છે એ scholarship વિદ્યાર્થીઓને ક્યારે આપવામાં આવશે, S C, S T, O B C, E W S વિદ્યાર્થીઓની scholarship ક્યારે આવશે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. વિડીયો શરૂ કરતા પહેલાં જે છે એ સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં આવી છે. તો digital Gujarat scholarship માટેનું ફોર્મ ઘરે બેઠા પંદરથી વીસ મિનિટની અંદર કઈ રીતે ભરવું એના રિલેટેડ મેં ડિટેલની અંદર વિડીયો બનાવેલો છે, જે વિડીયોની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. જેની અંદર ઓનલાઈન સ્કોલરશીપનું ફોર્મ તમે કોઈપણ કેટેગરીમાંથી આવતા હોય ઘરે બેઠા કઈ રીતે ભરી શકો છો એ મેં સમજાવેલું છે. તો એ વિડીયો છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમામ વિદ્યાર્થીઓ એ વિડીયો જોઈને જ ફોર્મ ભરજો, જેથી ફોર્મ ભરવામાં કોઈપણ પ્રકારની ભૂલ ના થાય અને તમે આસાનીથી તમારું ફોર્મ જે છે એ ભરી શકો. હવે જે આ ન્યૂ અપડેટ આવી છે એ તમે જોઈ શકો છો. વેબસાઇટ પર લેટેસ્ટ અપડેટની અંદર અપડેટ આવી છે. Due to remaining students for academic year two thousand twenty four twenty five filling post matric scholarship forms on Digital Gujarat portal for S C students remain reopen from સત્તર ત્રણ બે હજાર પચીસથી છવ્વીસ ત્રણ બે હજાર પચીસ. અહીંયા તારીખ પણ આપી દેવામાં આવી છે. વર્ષ બે હજાર પચીસ માટે જે પણ વિદ્યાર્થીઓને સ્કોલરશીપનું ફોર્મ ભરવાનું રહી ગયું પોસ્ટ મેટ્રિક scholarship, એમના માટે સત્તર ત્રણ બે હજાર પચીસથી છવ્વીસ ત્રણ બે હજાર પચીસ દરમિયાન વેબસાઇટ જે છે એ ફરીથી ઓપન કરી નાખવામાં આવે છે. અત્યારે માત્ર SC કેટેગરીના વિદ્યાર્થીઓ એમના માટે જે છે એ સ્કોલરશીપના ફોર્મ ભરવાના શરૂ થયા છે. લાગે છે કે એસટી અને obc કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે પણ scholarship માટે ફોર્મ જે છે એ વેબસાઇટ ફરીથી ચોક્કસ ઓપન થશે. હવે આપણે વાત કરીએ કે scholarship જે છે એ ક્યારે આવી શકે છે, તો અહીંયા હું તમને લખીને સમજાવવા માંગીશ. જે છે એ આપણે વાત કરી લઈએ કે સ્કોલરશીપના ફોર્મ છે એ દસમા મહિનાની અંદર ભરાવાના શરૂ થયા હતા બે હજાર ચોવીસની અંદર. તો મને લાગે છે ત્યાં સુધી પચાસ ટકા જેટલા વિદ્યાર્થીઓ છે એમની scholarship આવી ગઈ છે. ઘણા બધા મેસેજ મને મળી રહ્યા છે અને મારી પર્સનલ scholarship છે એ પણ આવી ગઈ છે. તો ઘણા બધા વિદ્યાર્થીઓ છે એમની scholarship ઓલરેડી આવી ગઈ છે. તમારે શું કરવાનું છે? સ્કોલરશીપનું સ્ટેટસ ચેક કરવાનું છે. એની અંદર જો અપ્રુવડ બાય ઓથોરિટી લખેલું આવી જાય, અપ્રુવડ બાય ઓથોરિટી લખેલું આવી જાય તો એના જનરલી એકાદ મહિનાની અંદર અંદર તમારી scholarship જે છે એ તમારા બેંક અકાઉન્ટની અંદર જમા કરી નાખવામાં આવતી હોય છે. તો તમારે સ્કોલરશીપનું સ્ટેટસ ચેક કરવાનું છે. એની અંદર અપ્રુવ બાય ઓથોરિટી આવી છે કે નહીં એ ચેક કરતા રહેવાનું છે. જ્યાં સુધી અપ્રુવ બાય ઓથોરિટી નહીં આવે ત્યાં સુધી તમને તમારી scholarship જે છે એ મળશે નહીં. તો એના માટે પહેલાં અપ્રુવ બાય ઓથોરિટી આવવું ખૂબ જ જરૂરી છે.
અને એના પહેલાં તમારે કંઈ એવું આવતું હોય કેન્સલ, ક્લોઝ બાય સિટીઝન, તો તમારે scholarship નું ફોર્મ જે છે એ ફરીથી ભરવાનું ભરી દેવાનું છે. ઘણા બધા વિદ્યાર્થીઓ એવું છે કે એમને ભૂલથી ફોર્મ વિડ્રો થઈ ગયું છે, તો અત્યારે scholarship ના ફોર્મ જે છે એ ફરીથી ભરાવાના ઓપન થયા છે, તો તમારે અત્યારે scholarship નું ફોર્મ જે છે એ ફરીથી ફાઇનલ સબમિટ આપી દેવાનું છે અને એની જે બે કોપી છે એ તમારે શાળા કે કોલેજની અંદર જમા કરાવી દેવાની છે, તો તમને તમારી scholarship જે છે એ મળી જશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે digital Gujarat scholarship related ખૂબ જ સારા સમાચાર આવે છે. scholarship ના ફોર્મ ભરવાની જે છે એ તારીખ લંબાવવામાં આવી છે અને scholarship ક્યારે આવશે એના વિશે વાત કરી છે. Thank you thank you so much for watching.